જુનાગઢ એટલે બહુ ઐતિહાસિક નગરી અને અહીંયા પ્રવાસનનું ધામ પણ ખરું, પણ આ શહેરમાં ઘણી બધી સેવાકીય સંસ્થાઓ પણ બહુ મજાનું કામ કરે છે. એમાંની એક સંસ્થા છે મણીભદ્ર ટ્રસ્ટ, જેના દ્વારા વડીલો માટે સ્વીટ હોમ નામે સરસ મજાનું વૃદ્ધાશ્રમ ચાલે છે અને ઘણા વર્ષોથી આ પ્રવૃત્તિ ચાલે છે અને ઘણા બધા વૃદ્ધોને ઘર જેવી ફિલિંગ આપે એવું આ સ્વીટ હોમ છે. આજે એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ભારતીબેન શાહ જોડાયા છે. ભારતીબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર ભાઈ.
જી, પહેલા તો ભારતીબેન એ કહો કે આ સ્વીટ હોમની શરૂઆત કઈ રીતે થઈ, વિચાર કઈ રીતે આવ્યો, ક્યાંથી શરૂઆત થઈ? જી.
જી ભાઈ, એમાં મારું 2009માં એક્સિડન્ટ થઈ ગયું હતું. બહુ જબ્બર એક્સિડન્ટ હતું, બચવું એવી શક્યતા જ નહોતી. એટલે મણીભદ્ર દાદાને અમે જૈન છીએ તો બહુ માનું. મેં દાદાને એવું કીધું કે મને આમાંથી તું ચાલતી કરી દે તો એક એવું સેવા કાર્ય હું ચાલુ કરીશ કે જે જિંદગી આખી હું ચાલુ રાખીશ. પછી આ વિચાર આવ્યો કે મારા જેવા જો એક્સિડન્ટ થયા પછી પથારીમાં જ ભોગવે તો આ બધી સેવા કોણ કરે?
જી, બરાબર.
હા, તો વૃદ્ધ હોય એની સેવા કોણ કરે? પછી આવું એક્સિડન્ટ થઈ ગયું હોય, અપંગ થઈ જાય તો ચાલી ના શકે, કોઈ સુરદાસ થઈ જાય, તો આ બધાને સાચવવા માટે હું એક એવું સેવા કાર્ય ચાલુ કરીશ એમ. તો દાદાની, મણિભદ્ર દાદાની અસીમ કૃપાથી હું ચાલતી થઈ ગઈ. આજે આટલા વર્ષથી ચાલુ છું,
જી જી.
વ્યવસ્થિત ચાલી શકું છું. માટે સેવા કરી આજ 14 વર્ષ પહેલા મેં ચાલુ કરેલું ને હાલ પણ કાર્યરત છે. અમારા વૃદ્ધાશ્રમમાં દરેક વડીલોને સમાન ભેર જીવી શકે એવી સુવિધા અમે આપીએ છીએ.
ક્યાંથી, ક્યાં, કઈ જગ્યાએથી શરૂઆત થઈ ને કેટલા વૃદ્ધોથી શરૂઆત થઈ હતી?
લગભગ 5 વૃદ્ધોથી શરૂઆત થઈ અને પ્લાસવાના પાટીએ વૃદ્ધાશ્રમ માટે અમે જગ્યા લીધેલી, ત્યાંથી ચાલુ કર્યું. આજે 14 વર્ષ ત્યાં કાર્યરત રહ્યા પછી ત્યાંથી હાલ અમે એ જગ્યા છોડી, બહુ દૂર થતી હતી વૃદ્ધોને, એટલા માટે જોશીપુરા જુનાગઢ ખાતે મુરલીધર સોસાયટીમાં હાલ અમે આ વૃદ્ધાશ્રમ રેન્ટ ઉપર ચાલુ કર્યું છે. ડોનરોની જો સહાય મળશે તો આગળ પણ ખૂબ મોટું વિકસિત કરી ખૂબ બધા વૃદ્ધોને સાચવી શકીએ એવી અમારી ભાવના છે.
અને અત્યારે બેન કેટલા વૃદ્ધો રહે છે અને એમાં પુરુષો અને મહિલાઓ કઈ રીતે છે?
હા, પુરુષોનો પાર્ટ નીચે છે ને ઉપર બૈરાવ રહે છે. મોટા ભાગના અત્યારે 15 જણા છે મારી પાસે, એમાં 5 બહેનો છે ને 10 ભાઈઓ છે. હજી હું સમાવેશ કરી શકું એવું છું.
જી જી. અને શું શું સુવિધાઓ આપણે આ સ્વીટ હોમમાં આપીએ છીએ?
એમાં બે ટાઈમ સાત્વિક ભોજન આપવામાં આવે છે. સવારે ચા પાણી નાસ્તો આપીએ છીએ અને વૃદ્ધોને કંઈ પણ થોડું નાની મોટી બીમારી હોય તો દવાખાને પણ લઈ જઈએ છીએ. કોઈને આંખનું ઓપરેશન હોય, કોઈને કંઈ દમ હોય, શ્વાસ હોય, કોઈ પણ બીમારી હોય તો એમને દવાખાને લઈને સારવાર આપણે આપીએ છીએ. અને અંદર આપણે એને બેડ, પલંગ, પથારી, પંખા, ગરમ પાણીની સુવિધા છે. આ બધી સુવિધા આપણે પૂરી પાડીએ છીએ.
બહુ સરસ. અને અહીંયા જુનાગઢના જ વૃદ્ધો છે કે આસપાસના ગામોમાંથી પણ લોકો આવે છે?
આસપાસના ગામોમાંથી આવે છે અને જુનાગઢના પણ છે.
બરાબર બરાબર. અને શું આગળ આપણું શું આયોજન છે, કઈ રીતે આગળ વધવા માંગીએ છીએ આમાં વધારે સુવિધા માટે?
વધારે સુવિધા માટે એક તો અમારે પોતાની જગ્યા જોઈએ. અત્યારે જે રેન્ટ ઉપર છે એ જગ્યા અમને ટૂંકી પડે. જો જુનાગઢથી નજીકમાં કોઈ પણ જગ્યા અમને વિશાળ મળે તો એમાં ખૂબ જ બધા વૃદ્ધોને અમે સારી રીતે સાચવી શકીએ. અમારી સંસ્થા થોડી ફાઇનાન્શિયલ પુઅર છે, એટલે ડોનરો માટે અમે અપીલ કરીએ છીએ કે અમને કોઈ સારી જગ્યા અપાવે તો અમે સારામાં સારું બાંધકામ કરી વૃદ્ધોને સારી સુવિધા પૂરી પાડીએ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આ સંસ્થા સાથે કોણ કોણ જોડાયેલું છે બેન?
સંસ્થા સાથે બોમ્બેથી અમારે બે ત્રણ ડોનરો છે.
જી જી.
બોમ્બેના અમારે બે ત્રણ ટ્રસ્ટી બોમ્બેના છે, બે ટ્રસ્ટી અહીંના છે, પછી મેનેજર સાહેબને એ છે, અને જુનાગઢના પણ ડોનરો છે. એમાં A1 studio વાળા પ્રેમભાઈ, હવે A1 studio વાળા પ્રતિકભાઈ છે અને નોવેલ્ટી વાળા પ્રેમભાઈ છે, એ લોકો પણ અમારા ડોનર છે. પછી દેવાણીભાઈ કરીને છે, એવું મેડિકલ, હવે લાઈફ મેડિકલ કે મને નામ બહુ યાદ નથી, પણ એ એસોસિએટ પણ, દેવાણી એસોસિએટ પણ અમને સારી મદદ કરે છે. અને આ સિવાય પણ અન્ય નાના મોટા ડોનરો છે. ગામમાં આવવાથી અમને ઘણી સુવિધાઓ એ લોકો સોસાયટી વાળા પૂરી પાડે છે, પણ જગ્યા થોડી વિશાળ જોઈએ છે, એટલા માટે અમે અપીલ કરીએ છીએ.
બહુ સરસ.
અને અમારી સંસ્થામાં જે કોઈ ડોનેશન આપે એને 80G નીચે કરમુક્તિ મળે છે.
જી જી જી. બરાબર બરાબર, બહુ સરસ. ના, એટલે આ સરસ મજાનું કામ ચાલી રહ્યું છે ને તમે તમારા વ્યક્તિગત જીવનમાં જે પ્રસંગ બન્યો એમાંથી પ્રેરણા લઈને આની શરૂઆત કરી છે, એટલે
હા, હાજી હાજી.
જી, એટલે બહુ સરસ છે ને સંસ્થામાં વધારે વૃદ્ધોનો સમાવેશ થઈ શકે એવું પણ તમે ઈચ્છો છો ને એ રીતે વાત આગળ વધી શકશે, એનો વ્યાપ વધારી શકાય એવી શક્યતાઓ છે. પછી વૃદ્ધોને બીજી કોઈ સગવડ, પ્રવાસ આ તે એવું કઈ આપણે કરીએ છીએ કે કેમ?
હા, જો ડોનેશન કોઈ આપે તો પ્રવાસે લઈ જઈએ છીએ. વચ્ચે વૃદ્ધોને 2 વર્ષ પહેલા ડાકોર અને મહીસાગર ને એ બધું ગીર ગઢડા ને બધે લઈ ગયા હતા ફરવા માટે. અને નજીકમાં આપણું રામેશ્વર છે, રામનાથ છે, ભવનાથ છે, એવી રીતે અમને મહિને ક્યાંય પણ લઈ જઈએ છીએ ફરવા માટે.
બહુ સરસ, બહુ સરસ. ના, બહુ સરસ મજાની પ્રવૃત્તિ છે. નામ પણ બહુ સરસ છે કે સ્વીટ હોમ, કે જ્યાં તમને શાંતિ મળે અને સારી રીતે તમે તમારું પાછલું જીવન છે વિતાવી શકો. આવું સરસ મજાનું કામ થાય છે. તમે અમારી સાથે જોડાયા અને સ્વીટ હોમની વિગતો અમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર ભારતીબેન. Thank you.
અમે તમારો આભાર માનીએ કે અમને તમારી સાથે જોઈન કર્યા અને અમને આવું ડિજિટલ પ્લેટફોર્મ આપ્યું અને ખૂબ પણ સારા કોઈ પણ જરૂરિયાતવાળા ભાઈઓને વિનામૂલ્યે કપલને કે ભાઈઓ બહેનોને સાચવીએ છીએ, તો ચોક્કસ અમને પ્રેરણા આપશો.
G G, thank you, thank you બેન.
Thank you.